મહાદેવ ભોળા.
હારે તમને ચડે ભભૂતિ ગોળા સદાશિવ ભોળા.
હારે તમને ચડે ભભૂતિ ગોળા સદાશિવ ભોળા.
હારે તમને ચડે ભભૂતિ ગોળા સદાશિવ ભોળા.
હારે શિવ ભોળા સદાશિવ ભોળા.
હારે શિવ ભોળા સદાશિવ ભોળા.
હારે શિવ ભોળા મહાદેવજી ભોળા.
હારે શિવ ભોળા મહાદેવજી ભોળા.
તમારી કથા નક્કી થઈ ને પછી મોરડિયાથી નાથીમાનો ફોન હતો, એટલે મને કહેતા હતા, મને કે દાદા 2 વર્ષ પહેલા તમે અમારા ગામમાં કથા કરી ને? મેં કીધું હા. એ કે અમારા ગામમાં તમારે શીખવાડવું પડ્યું હતું તાળીઓ કેમ પડાય, પેઢાવાડામાં તો એ શીખવાડવું નહીં પડે, પણ મને લાગે નાથીમાં એ ખોટા ખોટા જ વખાણ કર્યા હતા, એવું કંઈ દેખાતું નથી. બે હાથ ઊંચા કરીને 2 મિનિટ માટે ભગવાન શિવના શરણે જઈએ, થોડીક નીંદર ઉડી જશે. હારે તમને બ્રહ્માજી પૂજવાને આવે,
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 હારે દેવી બ્રહ્માણી ફૂલડે વધાવે સદાશિવ ભોળા.
હારે દેવી બ્રહ્માણી ફૂલડે આવે સદા શિવ ભોળા.
હમણાં જ મેં કીધું ને કે મટાણા કથા હતી તો પરીક્ષા ભગવાને બહુ કરી, પણ કથાનો આનંદ બહુ આવ્યો હતો. ધીરુભાઈની સાથે સાથે અમારા પરમ સ્નેહી પ્રાચીથી ભીખુભાઈ રાઠોડ પધાર્યા છે. તાળીઓના નાદથી એમને પણ આવકારીએ, આપનું સ્વાગત કરીએ છીએ. હાર દેવી બ્રહ્માણી ફૂલડે વધાવે સદા શિવ ભોળા.
હરે દેવી બ્રહ્માણી ફૂલડે વધાવે સદા શિવ ભોળા.
હાર શિવ ભોળા સદા શિવ ભોળા.
હરે શિવ ભોળા સદા શિવ ભોળા.
હાર શિવ ભોળા મહાદેવજી ભોળા.
હરે શિવ ભોળા મહાદેવજી ભોળા.
હારે તમને વિષ્ણુજી પૂજવાને આવે.
હરે તમને વિષ્ણુજી પૂજવાને આવે.
હારે તમને વિષ્ણુજી પૂજવાને આવે.
હરે તમને વિષ્ણુજી પૂજવાને આવે.
હારે દેવી લક્ષ્મીજી ફૂલડે વધાવે સદા શિવ ભોળા.
હરે દેવી લક્ષ્મીજી ફૂલડે વધાવે સદા શિવ ભોળા.
હારે દેવી લક્ષ્મીજી ફૂલડે વધાવે સદા શિવ ભોળા.
હરે દેવી લક્ષ્મીજી ફૂલડે વધાવે સદા શિવ ભોળા.
હારે શિવ ભોળા સદા શિવ ભોળા.
હરે શિવ ભોળા સદા શિવ ભોળા.
હારે શિવ ભોળા મહાદેવજી ભોળા.
હરે શિવ ભોળા મહાદેવજી ભોળા.
એટલે મનમાં ધારણા ગંગાજી શરૂ થાય, સતત ભગવાનના વિચાર કરવાના, એને ધારણા કહેવાય. ત્યાર પછી આવે ધ્યાન. પાર્વતીજી છે એ ધ્યાનનું પ્રતીક છે. જ્યારે પણ જોવો ત્યારે હંમેશા પાર્વતીની દ્રષ્ટિ છે ભગવાન શિવ ઉપર હોય. પાર્વતીજી જેવું ધ્યાન સિદ્ધ થાય ત્યાર પછી છેલ્લું અંગ એટલે સમાધિ. જ્યારે પાર્વતીજી જેવું ધ્યાન સિદ્ધ થાય અને શરીરનું ભાન ભૂલા જાય ત્યારે છેલ્લું અંગ ભગવાન શિવજીનું શિવલિંગ સમાધિનું પ્રતીક છે. તો આમ અષ્ટાંગ યોગ સિદ્ધ થાય એટલે મનને વશમાં કરી શકાય. મન મરે, મન વશમાં થઈ જાય એટલે પછી માયાને છોડવી ન પડે. આ માયા છે એ આપોઆપ છૂટી જાય. ભગવાન શિવ છે એ સમાધિ લગાવીને બેઠા હતા. દેવતાઓએ સ્તુતિ કરવા છતાં પણ ભગવાન શિવજીની સમાધિ ખુલી નહીં. એટલે હવે દેવતાઓએ વિચાર કર્યો કે આના માટેનો એક જ ઉપાય છે. કામદેવની પાસે ઇન્દ્ર ગયા અને કહ્યું કે તમે મારું એક કાર્ય કરો. કામદેવ કહે, કહું, હું આપની શું સેવા કરું? કિમર્થમિત્થં વદસી નોત્તરમ વચ્મ્યહં તવ ઉપકૃતકૃત્રિમા લોકે.